ખેડૂતભાઈઓ નમસ્કાર, હું સાવરિયા ઓર્ગેનિકમાંથી રંજીત પડિયાર. હવે અત્યારે આપણે કરજણ તાલુકામાં ઉપસ્થિત છે અને કરજણની અંદર અને ભરૂચની અંદર જે અત્યારે કંટોલીનું સૌથી વધારે વાવેતર છે અને કંટોલીમાં આ વર્ષે સૌથી મોટો દુખતો પ્રશ્ન કે લોકોને માલ નહીં નીકળતો ખેડૂત ભાઈઓને, અને માલ નહીં નીકળતો સદા થ્રિપ્સનો પુષ્કળ એટેક છે, જેના કારણે વાયરસ તો કોકડા જે ઇફેક્ટ જોવા મળે છે. તો આપણે અત્યારે આપણે જે શરૂઆતથી ટ્રીટમેન્ટ આપી છે અને કંટોલીમાં જે રિઝલ્ટ હાસિલ કર્યું છે તો એની મુલાકાત કરાવું છું તમને. અને જે બેઠકનો પ્રશ્ન પ્લસ કે કંટોલું ગરી જાય છે, પ્લસ કે કંટોલુને આવતું નથી, તો ખેડૂતભાઈના માધ્યમથી સાંભળીશું આપણે. ખેડૂતભાઈ નમસ્કાર, હા, તમારું નામ?
નમસ્કાર. ટીનાભાઈ ચોરંદા.
ટીનાભાઈ. ગામ કયું? ચોરંદા ગામના આ ટીનાભાઈ છે અને આ
યોગેશભાઈ,
ગોટુ.
યોગેશભાઈ ભોટુભાઈ ઉર્ફે નામ છે, આ યોગેશ ભટ્ટ છે. અને હવે યોગેશભાઈ, આ અત્યારે આ ટ્રીટમેન્ટ તમે ચાલુ કરી તો કંટોલીમાં પહેલાં શું હાલત હતી?
છેલ્લા જે વાયરસ જેવા છોડવા થઈ જતા હતા અને જે કંટોલા લાગતા નતા, એના કારણે પેલું ગરમીના હિસાબે ગરમ બહુ થતું હતું.
હા,
પછીથી આ જે દવાઓ વાપરી એના પછીથી અમારે કંટોલામાં બેઠક સારી થઈ, કંટોલા સારો ઉતારો આવ્યો અને સારામાં સારું રિઝલ્ટ મળ્યું.
બરાબર. બીજી દવા કરતાં કેવા રિઝલ્ટ લાગે તમને?
સો ટકા રિઝલ્ટ છે. ખેડૂતોને નમ્ર વિનંતી કે વાપરજો.
બરાબર. આ રાફેલ છે તો મિત્રો, આ કિલર છે, આ તેલના રેગ્યુલર રાઉન્ડ ચાલુ છે, બરાબર છે. અને આ વસ્તુ આપણે ખાતરમાં એપ્લાય કરી છે. પકડો, આ વસ્તુ આપણે ખાતરમાં એપ્લાય કરી છે. આ ખાતરમાં નાખ્યું આપણે.
આ નાખ્યું છે
પેલું ભાઈ આ માઇકોરાજા છે, આ હેક્ટર છે અને આ રિચાર્જ છે. આ ખાતરમાં એપ્લાય કર્યો છે. આ એપ્લાય કરવાથી, આ ખાતર એપ્લાય કરવાથી આપણી હાલની તારીખ છે આજે પાંચ
આઠ.
ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજે ઉપસ્થિત છે. આ હાલની તારીખની વાત કરીએ આપણે યોગેશભાઈ, તો બાકીના ખેડૂતો કરતાં આપણે કેવો માલ નીકળે છે?
સારામાં સારો ઉતારો છે કંટોલામાં.
કંટ્રોલ વીઘા પર કેટલું એવરેજ છે અત્યારે?
ચાર મણ.
ચાર મણનું વીઘા પર એવરેજ છે ખેડૂતો, કારણ કે અત્યારે એવરેજ કોઈને આવતું નથી અને પ્રોડક્શન આ વર્ષે નીકળતું નથી. હું તમને કંટ્રોલ બતાવવાનો પ્રયત્ન કરીશ, એનું શાઇનિંગ ક્વોલિટી બતાવવાનો પ્રયત્ન કરીશ, એની બેઠક તમે જોઈ શકો, પ્લસ કે એના કાકર બી તમે જોઈ શકો. આ છે કંટ્રોલું, જો તમે ક્વોલિટી શાઇનિંગ તમે જોઈ શકો. લાઇનથી બેઠક છે, ગરમનો પ્રશ્ન બિલકુલ ઘટી ગયેલો છે. જો આ બચ્ચા છે, આ વાડીમાં તમે ગ્રોથ જોઈ શકો. હવે યોગેશભાઈ, બીજા ખેડૂતો જે કંટોલી બનાવી છે તમારા જેવા, આ એક ખેડૂત બી આ દવા વાપરે તો કેવું રહે?
સારામાં સારું રિઝલ્ટ મળે. ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે એને વાપરવી જરૂરી છે.
ઓકે ઓકે ઓકે, તમારો આભાર.